બોટાદ જિલ્લામાં ગઢડા નગરપાલિકાની ચૂંટણીમાં જામ્યો છે પ્રચારનો ધમધમાટ. ત્યારે નગરપાલિકાની ચૂંટણીના અંતિમ તબક્કામાં કોંગ્રેસે શક્તિ પ્રદર્શન યોજ્યું હતું. ત્યારે ગઢડામાં કોંગ્રેસ સમિતિ દ્વારા વિશાળ બાઇક રેલી યોજાઈ હતી. ત્યારે રેલીનો પ્રારંભ મદરપાટ વિસ્તારથી થયો હતો. ત્યારે શહેરના તમામ વોર્ડમાં બાઇક રેલી યોજવામાં આવી હતી. તો રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો પણ જોડાયા હતા. તો મહત્વના સમાચાર બોટાદથી કહી શકાય. ત્યારે બોટાદમાં ચૂંટણીનો ધમધમાટ ચાલી રહ્યો છે. ત્યારે બોટાદમાં ગઢડા નગરપાલિકાની ચૂંટણીમાં પ્રચારનો ધમધમાટ જોવા મળ્યો. ત્યારે નગરપાલિકાની ચૂંટણીના અંતિમ તબક્કામાં કોંગ્રેસે શક્તિ પ્રદર્શન યોજ્યું હતું. તો ગઢડામાં કોંગ્રેસ સમિતિ દ્વારા વિશાળ બાઇક રેલી યોજવામાં આવી. ત્યારે આ રેલીનો પ્રારંભ મદરપાટ વિસ્તારથી થયો. ત્યારે શહેરના તમામ વોર્ડમાં પણ આ બાઇક રેલી યોજાઈ હતી. ત્યારે રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો જોડાયા હતા.
આજે જે આ બાઇક રેલી કરવામાં આવી છે તે સ્વયંભૂ ગઢડાના લોકોનો એક ઉત્સાહ આ રેલીની અંદર જોઈ શકાય છે, કારણ કે આ ભાજપે ભ્રષ્ટાચાર સિવાય કાંઈ કર્યું નથી અને ગઢડા નગરપાલિકાને એક ગાય માતાને ઈતળી સોટે અને જેમ લોહી ચૂસે એમ આ ભાજપના લોકો નગરપાલિકાને ખોખલી કરી નાખી છે. ત્યારે આવનારા દિવસોની અંદર કોંગ્રેસ સ્વયંભૂ અત્યારે ગઢડાના લોકોનો સાથ અને સહકારથી આ બાઇક રેલીની અંદર સ્વયંભૂ આપ સંખ્યા જોઈ શકો છો અને આવનારા દિવસોની અંદર કોંગ્રેસ સો ટકા સરકાર બનાવશે.
આજરોજ ગઢડા નગરપાલિકાની ચૂંટણી જે સોળમી તારીખે મતદાન થવાનું છે, એ પહેલા કોંગ્રેસ પક્ષ તરફથી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યકરોમાં ઉત્સાહ છે, મતદારોમાં ઉત્સાહ છે અને જે ઉત્સાહને જોતા એવું લાગે છે કે ભાવ ગઢડા નગરપાલિકાની ચોવીસમાંથી અઢારથી વીસ સીટો કોંગ્રેસ જીતે અને કોંગ્રેસનું બોડી બને.